અને સમાચાર પર નજર કરીએ, કડી વિધાનસભા બેઠકની મતગણતરી પૂર્ણ થઈ ગઈ છે ત્યારે ભાજપના ઉમેદવાર રાજેન્દ્ર ચાવડાનો જંગી લીડથી વિજય થયો છે. ભાજપના ઉમેદવાર 98,836 મત મેળવી ચૂક્યા છે, તો કોંગ્રેસના રમેશભાઈ ચાવડાને 59,932 મત મળ્યા, જ્યારે આમ આદમી પાર્ટીના જગદીશ ચાવડાને 3,077 મત મળ્યા છે, તો નોટાને 1,692 મત મળ્યા. ભાજપના ઉમેદવારને 38,904 રેકોર્ડ બ્રેક લીડથી વિજય મેળવ્યો છે.
ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રાજેન્દ્ર ચાવડાની જીત થઈ છે, તેમની સાથે વાત કરીશું. અનેક વખત બાયોડેટા આપ્યા અને આ ચાન્સ મળ્યો અને હવે જીત તરફ.
ભારતીય જનતા પક્ષે મારી જે કદર કરી અને મને જે ટિકિટ આપી તો 40 વર્ષે અને હું કડીના ઉમેદવાર તરીકે પસંદગી પામ્યો ત્યારે સ્વર્ગસ્થ શ્રી કરશનભાઈ સાહેબે જે કોઈ કામો કર્યા છે અને જે કોઈ કામો એમના અધૂરા હશે એ કામો હું પૂરા કરવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીશ. તે સિવાય બીજા જે કોઈ પણ નાના મોટા કામો આવશે એ પણ હું પૂરેપૂરી રીતે ખંતપૂર્વક પૂરા કરીશ.
તમે કયા કામો વિચાર્યા છે કડી માટે કે જેને વિકાસની આગળ લઈ જવાય, વિકાસની હરોળ આગળ ભરાય?
બસ કડીનો વિકાસ, વિકાસ અને વિકાસ જ. કોંગ્રેસની આદત જ હોય છે, જ્યારે જ્યારે પણ કોંગ્રેસ ચૂંટણી હારે છે ત્યારે એ ઈવીએમ ઉપર જ ઠીકરું ફોડે છે, એટલે એ તો એમની એક આ માનસિકતા જ છે.
ચોક્કસથી તો કોંગ્રેસની માનસિકતા છે તે પ્રકારની વાત કરી રહ્યા છે. કોંગ્રેસ હારે એટલે ઈવીએમ ઉપર ઠીકરું ફોડે છે તે પ્રકારની વાત તેમના મુખેથી સાંભળવા મળી રહી છે. પરંતુ ઉત્સાહ છે, ઉમંગ છે અને એ ઉમંગ જોવા મળી રહ્યો છે. કેમેરા ખેંગાર રાઠોડ સાથે ગૌતમ શ્રીમાળી, News18 Gujarati, Mehsana.
સમાચારોમાં અત્યારે બસ આટલું જ. આપ જોતા રહો News18 Gujarati.